નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ચાલતી ખરીદીનું નિરીક્ષણ કરતા રાજુલા મતવિસ્તારના ધારાસભ્ય હીરાલાલ સોલંકી સરકારશ્રીના ટેકાના ભાવે મગફળી ખરીફ બે હજાર ચોવીસ રાજુલા સેન્ટરની ખરીદીની કામગીરીનું આજરોજ રાજુલા ખાંભા જાફરાબાદના ધારાસભ્ય હીરાલાલ સોલંકી અને માર્કેટિંગ યાર્ડ રાજુલાના ચેરમેન જિગ્નેશભાઈ પટેલ તાલુકા સંઘના કમિટીના તમામ સભ્યો દ્વારા તાલુકા સંઘના પ્રમુખ રમેશભાઈ ડોબરિયા ઉપપ્રમુખો ભૂપેન્દ્રભાઈ વરુણી સાથે રહી નિરીક્ષણ કરવામાં આવ્યું ખેડૂતોને ખુલ્લી બજારમાં એક મણના નવસો પચાસથી અગિયારસો રૂપિયાનો ભાવ મળે છે તેની સામે ટેકાની ખરીદીમાં ખેડૂતોને એક મણના રૂપિયા તેરસો છપ્પન અને સાઠ પૈસાનો ભાવ આપવામાં આવે છે રાજુલા સેન્ટરમાં ખેડૂતોને કુલ બે હજાર પાંચસોને પચાસ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ છે દરજ્જોને માટે પચાસ ખેડૂતોને મેસેજ કરી બોલાવવામાં આવે છે અત્યાર સુધીમાં ત્રણસો એકવીસ ખેડૂતોને મેસેજ આપવામાં આવ્યા છે જેમાંથી બસો પચીસ ખેડૂતો આવ્યા છે અત્યાર સુધીમાં વીસ હજાર એકસો ગુણની ખરીદી થઈ છે આ કામગીરીની વિડીયોગ્રાફી સાથે પારદર્શક રીતે ખેડૂતોને પૂરતો સંતોષ થાય તે રીતે સંસ્થાના મેનેજર કાંતિભાઈ સાવલીયા દ્વારા વિશેષ કાળજી રાખવામાં આવે છે આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ કેન્દ્રમાં ખેડૂતોને બમણી આવક કેમ થાય એ દિશાએ હંમેશા કામ કરતી હોય છે ત્યારે આજે પણ આ માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છું ત્યારે ખેડૂતોને રાજીપો થાય એવું કામ જ્યારે માર્કેટિંગ યાર્ડ કરતી હોય ત્યારે માર્કેટિંગ યાર્ડના પ્રમુખને સંઘના પ્રમુખને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખા બોર્ડને અભિનંદન આપું છું કે જે રીતે ખેડૂત પહેલાં આવ્યો હોય પારદર્શક રીતે જે કામ થાય છે અને વિડીયોગ્રાફિક રીતે કામ થાય છે એ બહુ મહત્ત્વનું હોય છે અહીંયા કોઈ કોઈ લાગવક કંઈ કાંઈ ચાલતી નથી સંપૂર્ણ રીતે વ્યવહારિક જે રીતે હોય એ રીતે કામ થતું હોય ત્યારે મને પણ આ બોલતા આનંદ થાય છે અને વધારેમાં વધારે ખેડૂતોને લાભ થાય એ રીતે સરકાર કામ કરે છે એનો ખૂબ ખૂબ આભાર ભાઈ કેટલા રજીસ્ટ્રેશન થયા છે હમણાં પચીસો જેવા અને બસો માણસ જેવા ઓકે થેન્ક યુ ભાઈ થેન્ક યુ તાલુકો રાજુલા નામ ગામ નામ મારું કરશનભાઈ જાળોંદરા અહીંયા યાર્ડનું કામ બહુ સારું છે હીરાભાઈ આવીને આટા મારે છે આવે છે જાય છે બધા પછી બહારની માઇન્ડવી હરાજી એક હજારની છપ્પનમાં અત્યારે ગવર્મેન્ટે જે નક્કી કર્યું છે તેરસો પચાસ અને છપ્પન રૂપિયા પોઈન્ટ સાઠ પૈસા એ ભાવથી ખરીદી થાય છે તો વ્યવસ્થિત રીતે વિડીયોગ્રાફી સાથે પારદર્શી પારદર્શિકતા રીતે ખરીદી થાય છે અને રોજના પચાસેક ખેડૂતો અંદાજે આવે છે ને એની માંડ મગફળી ખરીદાય છે અત્યાર સુધીમાં લગભગ અઢારેક હજાર ગુણી જેવું ખરીદી કરેલી છે અને તમામ સ્ટાફ વ્યવસ્થિત રીતે કામગીરી કરેલ છે અને તેમનું વિડીયોગ્રાફી સાથે ક્લિયરિંગ રીતે કામકાજ થાય છે કેટલું રજીસ્ટ્રેશન થયું છે સાહેબ રાજુલામાં લગભગ છવ્વીસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે અને રોજના કેટલા ખેડૂત લઈએ છીએ આપણે રોજના પચાસ એક ખેડૂત એવરેજ પચાસ ખેડૂતની આવે છે આભાર સાહેબ આભાર ખૂબ ખૂબ આભાર ખરીફ બે હજાર ચોવીસ વર્ષમાં નામદાર સરકાર શ્રીના ટેકાના ભાવે મગફળીની ખરીદી નાફેડ વતી મોડલ એજન્સી ગુસ્કોમા સોલ મારફત આપણી સંસ્થા રાજુલા ખાંભા તાલુકા ખરીદ વેચાણ સંઘ રાજુલા માર્કેટયાર્ડમાં કુલ ખેડૂતોનું મગફળીનું પચીસો પચાસનું રજિસ્ટ્રેશન થયેલું છે એમાં રોજે પચાસ મેસેજ કરી ખેડૂતોને બોલાવ્યું છે જે પૈકી આજ આઠ દિવસ સુધીમાં ત્રણસો એકવીસ ખેડૂતોને મેસેજ કરવામાં આવ્યા છે અને એ પૈકી બસો પચીસ ખેડૂતોનો માલ અત્યાર સુધી આવી ગયો છે અને ખેડૂતોને પૂરો સંતોષ થાય તે રીતે રાજુલા તાલુકા સંઘ દ્વારા વિડીયોગ્રાફી સાથે પારદર્શક કામગીરી સંભાળી અને ખેડૂતોને સહકાર આપી અને આ કામગીરી કરવામાં આવી રહી છે તમારું આ રાજુલા માર્કેટિંગ યાર્ડ મગફળી લેવા શું કેવું છે તમારું બહુ સંતોષ બહુ સંતોષ ટાઈમ સર વારા આવી જાય છે તેરસો ને છપ્પન ભાવ આવે છે પાસળ ના હરાજી માં આઠસો થી નવસો રૂપિયામાં જાય છે અમે બધા ખેડૂત ખુશ થઈ અને આવા ને આવા ખુશ રહેવું કાયમ એની કામગીરી કામગીરી ફર્સ્ટ ક્લાસ